ભાવનગર જિલ્લાના તળાજામાં આવેલ પટેલ બોર્ડિંગ ખાતે સાંજના ચાર કલાકે સરપંચ પોલીસ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં I G Gautamkumar Parmar, S P doctor Harshad Kumar Patel, A C P Anshul Kumar Jain તેમજ ગ્રામ્ય વિસ્તારોના તમામ ગામોના સરપંચો તથા અધિકારીઓ અને તંત્રના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પરિસંવાદનો મુખ્ય હેતુ ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા મજબૂત બનાવવી, ગામોમાં ગુનાખોરીના બનાવો ઘટાડવા અને લોકોમાં કાનૂની જાગૃતિ લાવવા અંગે ચર્ચા કરવાનો હતો. આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંગે તાત્કાલિક પોલીસને જાણ કરવા અને ગામમાં શાંતિ સભાઓ યોજવા અપીલ કરી હતી. તેમજ નશાબંધી, ગેરકાયદે જુગાર, સાયબર ક્રાઇમ જેવા મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી, જેમાં સરપંચોનું વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું, જેમાં સરપંચ પોતાના પ્રશ્નો પોલીસ સાથે કરી શકે. પરિસંવાદ અંતે પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી, જેમાં સરપંચોએ ગામમાં પડતી સમસ્યાઓ અંગે સીધો સવાલ પોલીસ અધિકારી હર્ષદકુમાર પટેલ સમક્ષ મુદ્દાઓ ઉઠાવ્યા હતા. નવા સાંગાણાના સરપંચ પ્રહલાદસિંહ સરવૈયાએ પોલીસ અધિકારીને પ્રશ્ન પૂછ્યો કે તળાજાના એકસો અઢાર ગામોમાં એક ગામ એવું નહીં હોય કે જ્યાં દારૂ ન વેચાતો હોય. જ્યારે પ્રતાપરા ગામના સરપંચે પણ પોતાના ગામમાં પણ આ જ પ્રશ્ન છે, ત્યારે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે કે કેમ તેવા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ. ત્યારે કોઈ બીજા સરપંચોએ ખનન પ્રવૃત્તિ, તો કોઈએ સોશિયલ મીડિયા એપના જુગારની, તો કોઈએ ગાંજાના વાવેતરની સમસ્યાઓ ઠાલવી હતી. ત્યારે કોઈ સરપંચે પોલીસની ઉત્તમ કામગીરીને બિરદાવી હતી. Bureau report, Gujarat Eye News, Talaja.
જે પ્રશ્નો સાહેબ આવે છે, તમે પણ જે ત્રણ વાતને મહત્વ આપ્યું હતું કે નશો એટલો બધો છે, પોલીસ પ્રશાસન પોતાનું કામ કરે છે કે નહીં, અને એમાં સરપંચો પોતાનો શું રોલ નિભાવે છે. છવ્વીસ જૂન બે હજાર ચોવીસ અહીંયા એસટી સ્ટેન્ડ છે, જ્યાં બે કર્મચારીઓને ઢોર માર મારવામાં આવ્યો, આઠ થી દસ જણાએ. એના સીસીટીવી કેમેરાના ફૂટેજ આપવામાં આવ્યા, એ અવેલેબલ છે, મારી પાસે મારા ફોનમાં પણ છે, પોલીસ સ્ટેશને પણ આપવામાં આવ્યા છે. એક ફરિયાદીનો ચેન આવો જે ચાંદીનો હતો એ પણ લૂંટાયો છે. ચૌદ મહિનાના અંતે હજી સુધી એક પણ વ્યક્તિને પકડવામાં આવ્યા નથી. આ છે તળાજા પોલીસનું કામ. તળાજા તાલુકાના એકસો અઢાર ગામ છે. ભાગ્યે જ કોઈ એવું ગામ છે કે જે ગામમાં દારૂ નથી મળતો. આ છે કામ.
જે લોકો ફરિયાદ કરવા જાય છે એ લોકોને જ પ્રશ્નો પૂછવામાં આવે છે, એ લોકોને જ ટોર્ચર કરવામાં આવે છે. આ છે કામ. તો અમે કોની સાથે સંવાદ કરીશું, કોને ફરિયાદ કરીશું? આવા તો કેટલાય મારા પોતાના પાર્ટનર, તમે સાયબર ફ્રોડની વાત કરીને એનો કેસ તળાજા પોલીસ સ્ટેશનમાં બે મહિના પહેલા અરજી કરેલી છે. બાવીસ હજાર રૂપિયાના એકાઉન્ટમાંથી ગયેલા છે, બાવીસ હજાર રૂપિયાના એકાઉન્ટમાંથી ગયેલા છે. હજી આજ દિવસ સુધી એનો કોઈ અતો પતો નથી, કોઈ જવાબ નથી. બધું હું એવું નથી કહેતો કે બધી જ બાબતોનો નિષ્કર્ષ એવો આવે કે પોલીસ જ ગુનેગાર છે. ક્યાંક ને ક્યાંક અમે ગુનેગાર છીએ. રાજકીય લોકોના, મેં જે પહેલા છવ્વીસ જૂન વાળા કેસની વાત કરી ને સાહેબ, એ કેસમાં બહુ જ મોટા રાજકીય વ્યક્તિની બેનના દીકરા એમાં ઇન્વોલ્વ હતા, એટલે પોલીસ અધિકારીઓએ કોઈ કાર્યવાહી કરી નથી. Point to be noted my lord. રાજકારણના ઓથા હેઠળ આવી જાય છે પોલીસ. ગુજરાત પોલીસ ધારે તો છ મહિનાના બાળકના હાથમાંથી ચોકલેટ નો ચોરી શકાય સાહેબ, જો આ તંત્ર ધારે તો. પણ જ્યાં સુધી રાજકીય આગેવાનોની નિશ્રામાં રહીને કામ કરશે પોલીસ તંત્ર, ત્યાં સુધી નથી તો સુખાકારી થવાની, નથી તો સમૃદ્ધિ આવવાની કે નથી સુરક્ષા થવાની.
સાહેબ શ્રી ગૌતમભાઈ પરમાર સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને મારા વાલા સરપંચશ્રીઓ અહીંયા ઉપસ્થિત છે. તો મારો એક પ્રશ્ન એવો છે સાહેબ શ્રી કે હું પ્રતાપરા ગામનો સરપંચ છું, પ્રતાપરા ગામનો સરપંચ છું, તળાજા તાલુકાના પ્રતાપરામાં. મેં એક પ્રશ્ન કરેલો કે એક સરપંચના લેટર પેડ ઉપર મેં દાતા પોલીસ સ્ટેશન અરજી કરેલી કે અમારા ગામની અંદર દારૂ વેચાય છે.
ઓબીસી પણ અમારે જનરલનો વારો તો ન જ હોય. હાલો સાહેબ, અમારા ગામમાં ઘણા વર્ષોથી રેતી ખનન થઈ રહ્યું છે. રેતી ખનન અમારા ગામમાં ઘણા ટાઈમથી થઈ રહ્યું છે. અવારનવાર જૈન સાહેબને ફોન કર્યો, સાહેબે નથી મેકલે, આ લોકોને કોઈ જાણ કરે તો ભૈયા સાહેબો સહકાર આપે છે, પણ અમારે દાંતા ઘણું આગું પડે. અંદરથી કોઈના કેવું કહેવાય કે એના લોકેશનમાં લોકો બેસાડે. સાહેબની ગાડી કે સાહેબ નીકળે તો તમે બધા નીકળતા હોય તો લોકેશન ખંડેરામાંથી હોય તમારું કે સર આવે છે, આવા એના બધા માણસો મેકેલા હોય છે. પછી અમારો હમણાં સભ્ય ચૂંટાઈને આવ્યો, એના ટાંગા ભાંગી નાખ્યા કે રેતી ખનનમાં તું સાહેબોને ફોન કરે તો જંગલ હતા, જેલમાં ગયો હતો. અને અવારનવાર અમારા ગામમાં આ લોકો બને છે બધું, અને એના ઘણા ગુના છે. ને હજી આ બે દિવસ પહેલાંની મારી પર છે કે અમે આવી અને અમારું કાંઈ પડતું આગળ વધીને કાંઈ અરજી કરી રેતી બાબત કે દારૂ બાબત આ તે જે કાંઈ, અને કોણ કરે એ પોલીસના ચોપડે બધા લખાયેલા છે, નામ દેવા જોર નથી કોઈ એમ કે ભાઈ આઈપીએસ કોણ, બધાને ખબર છે ગૌતમ પરમાર સાહેબ છે. એ પૂછવાનું ન હોય કે આઈપીએસ કોણ છે, અમારા ગૌતમ સર છે. આ બધાને ખબર છે, પોલીસ ચોપડે ઓલરેડી લખાણેલા છે. અમારું ગામ બે હજાર તેર પહેલા સાહેબ પોલીસ ચોપડે ક્યાંય નહોતું, બે હજાર ચૌદથી સડી ગયું છે. કોણ છે કોણ આ તમે બધા પોલીસ ચોપડે ઓલરેડી છે. અને મને અત્યારે ધમકી એવી આપી કે છ મહિનામાં તું આ દુનિયામાં નથી. પણ મેં એવું જ નક્કી કર્યું કે એકાવન વર્ષ મારા બાળકો માટે જીવ્યો અને હવે હું આ ગામ માટે જીવવું છે. કદાચ મને કંઈ પણ થાય તો આ રેતી ખનનને બુટલેગરો એમાં જવાબદાર હશે. એટલે હું આ દુનિયામાં હોવા પણ કદાચ એક્સિડન્ટમાં મારી નાખે, કોઈ પણ જગ્યાએ મને કંઈ પણ નુકસાન થાય તો હું આ બુટલેગરો અને રેતી ખનનના તમારા સોપડે નોંધાયેલા એ લોકો જવાબદાર હશે. અને સાહેબ ખાસ ધ્યાન આપજો, નહીતર હું એક હું એવું માનું કે આ દેશની અંદર ગાંધી ન હોત ને તો આઝાદ દેશ ન હોત. કોઈ પણને ખંડેરા માટે બલિદાન આપવું પડશે. કદાચ મારું બલિદાન દેવાથી આપને શાંતિ થાય તો મને મંજૂર છે.
હોય. હા, એટલે અમારે આજુબાજુ ગામડામાં પેટ્રોલિંગ માટે માણસો છે નહીં કોઈ દિવસ કોઈ જાજે. એટલે પરબના આવે છે, પંદર દિવસનો પ્રોગ્રામ હોય અથવા દિવાળી સુધી ચાલુ રહે અમારે બગદાણા. એટલે આપણે પેટ્રોલિંગ વધારી દો અને બગદાણા જે સ્ટાફ કરવાનો એ એક્સ્ટ્રા ગામડાનો રાખવો રાખો, કારણ કે જેટલા ગામડાના પચાસ હજાર થાય ને એટલા તો લાખ માણસ બગદાણા કરે, એને હાંચવે કે ગામને હાંચવા. એટલે પરબમાં બધા સ્ટાફ વધારે આવે અને પેટ્રોલિંગ હમાયત થાય તો અમારે પરબ શાંતિથી ઉજવાય.
નાના એવા પોઈન્ટ માટે કોઈ માનો બજારની અંદર બાવળ આવતો હોય તો નોર્મલ વ્યક્તિ એમ કે મારો બાવળ ન હટાવતા, તો એના માટે સરપંચનો પાવર કેટલો કે સરપંચ કાંઈ એના હાથ કરી કાર્યવાહી કરતો નથી, એ પોલીસનું જ કામ છે. તો એના માટે સરપંચો ફોન કરે તો ઘણીવાર પોલીસનો હમેલી એટલો રિક્વેસ્ટ મિલ્ક મળતો નથી. તો આપણે ગ્રામ્યનો વિકાસ કરવો હોય સાહેબ, તો મારી એટલી વિનંતી કે સરપંચ વિકાસના કામ કરતો હોય તો આપશ્રીને અહીંયા ફોન આવે તો આપના કર્મચારી ત્યાં ભલે દસ પંદર મિનિટમાં આવી અને યોગ્ય જોવે કે ભાઈ આજે સરપંચની રજૂઆત બરોબર છે કે નહીં, તો એ રીતે ઓલાની હારે વર્તન કરે તો સાહેબ ગામનો વિકાસ જલ્દી બને. નહીતર ઘણા એટલા અજ્ઞાની છે દરેક ગામમાં કે બજારની વચ્ચે માટીનો ફેરો ઠલવીને બેહે, માલ જે પશુ હોય એની નીચે કોરું કરવા માટે, એ એમ કે મને નડતો નથી, તો આખા ગામને એ ફેરો નડતો હોય.
જે સરપંચશ્રી વાત કરે છે ને એના પરથી એક વસ્તુ ક્લિયર થાય છે કે તમે લોકો ઈચ્છો છો કે પોલીસ પાસે તમામ દુઃખોનો હલ છે, તમામ દર્દની દવા છે, અને અમે પૂરી મહેનત કરીશું કે તમારા જે નાના નાના પ્રશ્નો છે, તમે એમ કહ્યું કે રોડ રસ્તો બનતો હોય ત્યારે પણ કંઈક વિવાદ કોઈ કરતા હોય છે.
વિવાદ હોય છે તો સરપંચ તો શું છે રિક્વેસ્ટ ગામના વ્યક્તિને કરીએ કે ગારો દેવો કે હાથ કરી કાર્યવાહી કરવો.
કાર્યક્રમ છે એ બાબતે સરપંચ સાહેબોને ભેગા કર્યા છે, એમાં પોલીસનો શું આશય છે અને સરપંચ તરફથી પોલીસ શું અપેક્ષા રાખે છે?
કોમ્યુનિટી પોલીસિંગ એક ખૂબ જ પોઝિટિવ રિઝલ્ટ આપતી પ્રક્રિયા છે પોલીસ ડિપાર્ટમેન્ટ માટે. કોમ્યુનિટી પોલીસિંગનો મતલબ કે લોકોનો સહયોગ લઈ કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવી, ક્રિમિનલ પર કંટ્રોલ કરવો. દરેક ગામોમાં અગ્રગણ્ય નાગરિકો, આગેવાન વ્યક્તિઓ, સરપંચશ્રીઓ પોલીસને ઘણી બધી માહિતી આપી શકે એમ છે. ગામમાં ચાલતી કેટલીક બદીઓ, અંદર અંદરના વેરઝેર બાબતે, કોઈક આગંતુક આવીને છુપાઈ જાય છે એ બાબતે, સાયબર ક્રાઇમની પરિસ્થિતિ બાબતે, નશાકારક વસ્તુઓના વેચાણ બાબતે, આ તમામ બાબતે કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે સરપંચશ્રીઓ એક ખૂબ જ ઉપયોગી સંસ્થા છે. ગામોમાં ઓપી જમાદારો, સબ ઇન્સ્પેક્ટરશ્રીઓ, ઇન્સ્પેક્ટરશ્રીઓ તમામ લોકો વિઝિટ કરતા હોય છે. સરકારશ્રી તરફથી ત્રણ વાત અમારી ને ત્રણ વાત તમારી નામનો પ્રોગ્રામ પણ ચાલે છે અને જુદી જુદી જગ્યાઓએ આ પ્રકારના પ્રોગ્રામો પણ થાય છે. એમાં ગામજનો પોતાની રજૂઆત પણ કરે છે. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે ત્વરિત ગામમાં કોઈ ઘટના ઘટતી હોય અને પોલીસે ત્વરિત પહોંચી જવાનું હોય, એ માહિતી પોલીસને જો તાત્કાલિક રીતે મળે તો એનો રિસ્પોન્સ ટાઈમ ઓછો કરી શકાય. સરપંચશ્રીઓની નું મહત્ત્વ આ બાબતે ખૂબ આપણને જોઈ શકાય એમ છે. અને જો પોલીસનો રિસ્પોન્સ ટાઈમ ઘટાડવો હોય અને તાત્કાલિક રીતે પહોંચવું હોય સ્થળની જગ્યાએ, એવા આશયથી અને સરપંચશ્રીઓનું પોતાનું પણ કાયદોની વ્યવસ્થાની જાળવણીમાં શું મહત્ત્વ છે એમને અવગત કરવાના આશયથી આ પ્રોગ્રામ અત્રે રાખવામાં આવ્યો હતો. બહોળી સંખ્યામાં દાઠા, બગદાણા, ખૂંટવડા અને તળાજાના ગામોમાંથી સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે અને એક પોઝિટિવ સંવાદ એમની સાથે થયો છે. નશાકારક ચીજવસ્તુઓની બદી બાબતે, ગુનાઓમાં થતી તપાસ બાબતે, ખામીઓ બાબતે પણ બે ચાર રજૂઆતો અત્રે મળેલી છે. અને આ જ આશય હતો કે આ પ્રમાણે સરપંચશ્રીઓ, અન્ય નાગરિકોને પણ અમે ત્યાં મળીશું, પણ હાલ સરપંચશ્રીઓ પણ પોતાના ગામોમાં શું શું પરિસ્થિતિઓ છે અને શું પોલીસે કરવાનું કરવાનું થાય એમના સૂચનો પણ મેળવ્યા છે અને ખૂબ જ પોઝિટિવ આ પ્રોગ્રામ રહ્યો છે. Thank you.
નમસ્તે, thank you.